જૂનાગઢના માર્કેટિંગ યાર્ડમાં મોટા પાયે છેતરપિંડીનો મામલો સામે આવ્યો. ધાણાની ખરીદીના નામે વેપારી પિતા પુત્રએ 60 જેટલા કમિશન એજન્ટોને કુલ 1.59 કરોડ રૂપિયાનો ચૂનો લગાવ્યો હોવાનો આરોપ છે. આ અંગે કમિશન એજન્ટ ડેનિશ પટોડિયાએ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં મનસુખ બોરડ અને જસ્મીન બોરડ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. આરોપી પિતા પુત્રએ માત્ર 18 દિવસમાં જ ધાણાની મોટા પાયે ખરીદી કરીને એજન્ટોને ચૂકવણી કર્યા વગર છેતરપિંડી કરી હતી. છેતરપિંડી સામે કમિશન એજન્ટોએ હરાજી બંધ રાખી વિરોધ પણ નોંધાવ્યો. હાલ પોલીસે બંને પિતા પુત્રની અટકાયત કરી પૂછપરછ શરૂ કરી છે.
વેપારી એસોસિએશનનો ઉપપ્રમુખ છું. હવે બાબત એ છે કે અમારા જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં દુકાન ધરાવતા રૂપાલી ટ્રેડિંગ કંપની આશરે 3 મહિના થયા માર્કેટિંગ યાર્ડના 60 વેપારીનું આશરે રૂપિયા 1 કરોડ ને 70-75 લાખ રૂપિયા જેવું કરેલ છે. એના માટે આ બાબતે છેતરપિંડી કરેલ છે, તો વેપારીઓએ બધાએ ફરિયાદ કરેલ છે.
કેટલા છેતરપિંડી કરેલ છે અને શું નામ છે?
એનું નામ છે મનસુખભાઈ બોરડ અને આશરે રૂપિયા 1 કરોડ ને 70-72 લાખ રૂપિયા જેવું છે અને માર્કેટિંગ યાર્ડના આશરે 60થી 70 જણાના પૈસા.
પેઢી ધરાવી જસ્મીન મનસુખભાઈ બોરડ, મનસુખ દેવસીભાઈ બોરડ, આ બંને બાપ દીકરો આ રૂપાલી ટ્રેડર્સ અને રિદ્ધિ સિદ્ધિ એન્ટરપ્રાઇઝથી ધાણાની ખરીદીઓ વેપારીઓ પાસેથી અને કમિશન એજન્ટ એટલે કે દલાલીનું કામ કરી ખેડૂતો પાસેથી જે માલ આવતો હોય આ લોકો પાસેથી મોટા પાયે ધાણાની ખરીદી કરી અને તેમને રૂપિયા નહીં ચૂકવી આ તમામ સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી કરેલ. જેમાં ફરિયાદી ડેનિશભાઈ પટોડિયા કે જેમની સાથે 19,87,000ના ધાણાની ખરીદી કર્યા બાદ આ રકમની ચૂકવણી નથી કરી. આ સિવાય અન્ય બીજા 59 સાહેદો કે તેમની સાથે પણ આ પ્રકારે ધાણાની ખરીદી કરેલી અને રકમ નહીં ચૂકવતા કુલ ફરિયાદી સહિત 60 જેટલા લોકો સાથે 1 કરોડ 59 લાખ રૂપિયાની છેતરપિંડી અને વિશ્વાસઘાત કરેલા. એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આ બાપ દીકરો બંને આરોપીઓ વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ 316(2), 318(4) તથા 54 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. હાલ આ બંનેને પોલીસ દ્વારા પૂછપરછ હાથ ધરવામાં આવેલી છે. વધુમાં આ જે રકમ ધાણા ખરીદી અને કયા વેચેલા છે તેમાંથી જે ઉપજ આવી એ તેમાંથી તેમને કોઈ મિલકતની ખરીદી કરેલી છે કે કેમ એ દિશામાં જે એ ડિવિઝન પીઆઈ.